हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલ નદીનાથના ડુંગર ઉપર ડ્રોનની મદદથી દસ હજાર હેક્ટરમાં સીડ્સ બોલ તથા બીજનું વાવેતર કરવામાં આવ્યું હતું. અત્રે ડ્રોન ટેકનોલોજી વન સમૃદ્ધિને સાર્થક કરી રહી છે. પર્યાવરણની જાળવણી અને ધરતીનું ગ્રીન કવર વધારવા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મહીસાગર વન વિભાગ દ્વારા gujarat સરકારના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબની ઉપસ્થિતિમાં આયોજિત એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી અંદાજે દસ હેક્ટરમાં એરિયલ સીડિંગ છંટકાવ તેમજ રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ડ્રોન ટેકનોલોજી થકી એરિયલ સીડિંગ કરીને પર્વતોને વધુ ગાઢ અને રમણીય બનાવવાની વન વિભાગની આ અનોખી પહેલ છે. આવો આપણે સૌ આ હરિયાળા અભિયાનમાં જોડાઈને મહત્તમ વૃક્ષારોપણ કરીએ તેમજ આપણી જન્મદાત્રી માતાની જેમ જ જીવનનો આધાર પૂરો પાડનાર ધરતી માતા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ તેમ વન વિભાગની પહેલ છે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।